નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના લહેરીપુરા માંડવી ચાંપાનેર ન્યાયમંદિર ખાતે મહાનગરપાલિકા દ્વારા દબાણ શાખાની ટીમ અને પોલીસની ટીમનું સંયુક્ત રીતે દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરાઈ. જેની વધુ વિગત આપતા એસીપી ભોજાની સાહેબે જણાવ્યું કે,
આ આપ સૌ જાણો છો, આગામી દિવસોમાં અ, બે વીક જેટલા તહેવારો આવનાર છે, દિવાળી, બેસતું વરસ, ભાઈબીજ, લાભ પાંચમ વગેરે વગેરે. આ સિઝનમાં નાગરિકો નાની મોટી ખરીદી કરવા જતા હોય છે, કપડાં, સ્વીટ્સ વગેરે વગેરે. અ, આ ઝોન એરિયામાં લહેરીપુરા, માંડવી ગેટ, પાણીગેટ વગેરે વિસ્તારમાં રસ્તાઓમાં વારંવાર ટ્રાફિક જામ થવાના પ્રશ્નો ઊભા થતા હોય છે, જેના કારણે એક્સિડન્ટ થાય છે, ટ્રાફિક જામ થાય છે અને ચેન સ્નેચિંગ અથવા મોબાઈલ સ્નેચિંગના બનાવો બને છે. આ પરિસ્થિતિને પહોંચી વળવા સારું માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સર, અધિક સીપી સર અ, લીના પાટીલ મેડમ વગેરે સિનિયર અધિકારીઓની સૂચનાથી આજરોજ મહાનગરપાલિકાના મદદથી એક સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેને દબાણ હટાવો ઝુંબેશ એવું નામ આપવામાં આવેલું છે. અને આ ઝુંબેશ દરમિયાન લહેરીપુરા, માંડવી ગેટ અને પાણીગેટ સુધીમાં જે રસ્તા કાંઠે લારી, ગલ્લા, પથારાવાળા કે સ્ટેન્ડવાળા જે કંઈ અડચણરૂપ છે તેમને સીઝ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.